અમે તમારા સમયનું મૂલ્ય સમજીએ છીએ અને મનોમંથન ટીજીબી ક્લિપ્સ દ્વારા અમે એવો પ્રયાસ કરીએ છીએ કે ખૂબ જ ઓછા સમયમાં તમારા સુધી સાચી માહિતી પહોંચે. ખૂબ ખૂબ આભાર. આપણે યાત્રા દરમિયાન તમે એક જંગલની પણ વાત કરી કે જે વચ્ચે આવતા હોય છે અને ત્યાં વનવાસીઓ, આદિવાસીઓ પણ રહેતા હોય છે, એમનો થોડો બહુ ખતરો રહેતો હોય, તો તમારી એવી કોઈ એમના સાથે એવી મુઠભેડ કે મુલાકાત કે એવું કંઈ થયું છે?
મારી યાત્રા કરવા પાછળનો જે ઉદ્દેશ શરૂઆતમાં હતો, મને એવો વિચાર આવ્યો એક શરૂઆતમાં કે પરિક્રમામાં હું નીકળ્યો ને અને સુલપાનની જાળીમાંથી પસાર થવું હતું અને ત્યાં લૂંટાવું હતું, એટલા માટે જ મેં પરિક્રમા કરવા કરી એમ તો ચાલે, કારણ અત્યાર સુધી આપણે લૂંટાયા નથી. એમ કોઈ માણસ આપણી પાસે બધું જ લૂંટી જાય તો તમારી હાલત કેવી થાય, કેવો અનુભવ થાય, એના માટે મેં પરિક્રમા કરી હતી. પણ ભગવાનની કૃપાથી મારી પહેલી પરિક્રમામાં પણ અને બીજી પરિક્રમામાં પણ હું બે વખત લૂંટાતો લૂંટાતો બચી ગયો એમ. એટલે આજની તારીખમાં પણ બે આજની તારીખમાં એટલે બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસની વાત કરું એમ, તો એમાં પણ કોક કોક કોઈ કોઈક વખત એકાદ પરિક્રમામાંથી એકલો અટુલો જતો હોય તો તોફાની તત્વો તો બધી જ જગ્યાએ હોય, બધા જ પ્રકારના માણસ હોય, એવા કોઈક આદિવાસી મળી જાય આજની તારીખમાં આપણે લૂંટે. પણ હવે એ લૂંટાવાનું લગભગ સદંતર બંધ થઈ ગયું છે. કારણ એવું છે કે સરકારે આ નર્મદાના કારણે પુનર્વસાહતના કારણે લોકોને જમીન મળી, મકાનો મળ્યા, અને અમે તો છેલ્લા બે પાંચ વર્ષમાં એવું જોયું છે કે આપણા કરતાં સારો મોટો મોબાઈલ પણ રાખતા અને બાઇક પણ રાખતા હોય. આદિવાસીઓ આટલા સંપન્ન થઈ ગયા છે. મેં વાત ના કરી કે ભાઈ હું લૂંટાવા માટે જ ગયો હતો. તો પહેલી પરિક્રમામાં પેલી ના વાત કરી, મારી સાથે એક સંન્યાસી પણ હતા અને એક રાજપૂતનો છોકરો પણ હતા, અને હું ભૂલો પડી ગયો અને નર્મદામાં રસ્તો બતાવ્યો.
હા.
આગળ ચાલતા ચાલતા અમે જ્યારે જતા હતા ત્યારે નદી અમારે પાસ પસાર કરવાની હતી. ત્યાં બાદલ અને બાદલ કરીને ગામ છે અને ગોંગસા કોલી, જ્યાં લોકો ખૂબ લૂંટાતા હતા. એ સુલપાનનું ગાઢ જંગલ છે. અમે ચાલતા ચાલતા જતા હતા ત્યારે અમને એક પાંત્રીસ ચાલીસ વર્ષનો પુરુષ અને એની સાથે એક છોકરો હતો દસ પંદર વર્ષ, એ મળી ગયો. વાત તો કરીએ થોડી, રાસ્તા કહાં સે જાતા એમ કરતાં કરતાં જતા તો એક પહાડ ઉપર ગયા પછી અમને દૂરથી બતાવ્યું, વો બાદલ હૈ, वो जो टापरी दिखती है ને, ટાપરી એટલે ઝૂંપડી, છૂટા છવાયા કેટલા ઝૂંપડા દેખાતા બે પાંચ કિલોમીટર દૂર, વહાં સે આપ ચૂપચાપ ચલે જાના, ચૂપચાપ ચલે જાના, ज़्यादा શોર મત કરના. એ મુઝે આગે જાના હૈ. એક એ પહાડ ઉતરી ગયો થોડો અને એ એ નીચે જ ઉતરી ગયો અને અમને આ રસ્તો બતાવ્યો. અમે થોડા આગળ ચાલ્યા.
એટલે સો એક ફૂટ અમે આગળ ચાલ્યા એટલા પાછળથી બૂમ આવી, એ મહારાજ વાપસ આવીએ. એટલે મેં બૂમ પાડે, અમે જોયું પાછળ તો પેલા જે બે જણા હતા ને પેલા ભાઈ પાંત્રીસ છ યુવાન માણસ અને એનો છોકરો, એ લોકો ઉપર ટેકરી ઉપર ઊભા ઊભા અમને બૂમ પાડતા, મહારાજ ઇધર આ જઈએ. એટલે મારા મિત્રો સાથે જોયું, મેં કે પેલું બોલાવે છે. મેં ચલો ચલતે ચલ પાછા ગયા એની પાસે. એટલે કે મહારાજ આપ યર યે રસ્તા લંબા પડેગા, આપ અમારે સાથ ચલો. એની સાથે મેં ચાલ્યા. પહેલી પરિક્રમામાં અમે ચંપલ નહોતા પહેર્યા, લગભગ પંદરસો કિલોમીટર સુધી ચંપલ નહોતા પહેર્યા. અને એની સાથે ચાલ્યા એ તો આદિવાસી તો સોલિડમાં એક જબરદસ્ત ચાલે. એની પાસે પેલા બે પણ યુવાન હતા, પેલો જે રજપૂતનો છોકરો વીસ બાવીસ પચીસ વર્ષનો હતો, પેલો મહાત્મા બી પચીસ વર્ષનો હતો, એ તો સંસાર ચાલતા હતા. અને મારે તો પગમાં ચંપલ નહીં અને એટલી બધી ટેવ નહીં આપણને. લગભગ જો ને સાંજે ત્રણસો કિલોમીટરનું ત્રણસો ચારસો કિલોમીટર ચાલે અમે એવું આશરે ત્રણ એક ત્રણસો કિલોમીટર. એટલે પગના તળિયા થોડા થોડા છોલા અને શરૂઆત થઈ હતી, પણ એની સાથે ચાલે અમે સળંગ બે ત્રણ કલાક પહાડો ટેકરીઓ પથરાઓ ખાડો ટેકરીઓ ઉતારતા ઉતારતા બે ત્રણ કલાક ખાસું અંતર કાપી નાખ્યું. પછી એ કે અભી મહારાજ હમ આપ જાએંગે, આગે નદી આએગી, વહાં પર ડોંગા મિલ જાએગા આપકો, પલ્લી પાર આપકો લે જાએગા. ડોંગા એટલે નાનું નાવડું હોય અથવા તો પેલું ગોળ છાબડી આવે એ ટાઈપનું આવ્યો, બરાબર, મોટો કરંડીયો. હમ તો ચલતે આગે જાના હે. એ પેલો બતાવીને આગળ પેલો જતો રહ્યો. હવે તમને એક બીજી વાત કરું. આપણા સ્વામીજી મહારાજ હતા રંગબુદ્ધ મહારાજના ગુરુજી, એ બ્રહ્માવર્તથી જ્યારે આ બાજુ આવતા હતા જંગલમાં, ત્યારે એમને પણ આવો જ એક અનુભવ થયો. અમારા એવો જેવો જ અનુભવ થયો હતો કે એમને પણ આદિવાસી મળી ગયો એક. મળી ગયો કે એમને જે રસ્તો ત્રણ ચાર દિવસનો રસ્તો થાય એ ત્રણ ચાર દિવસનો રસ્તો એમને બે ત્રણ કલાકમાં જ પેલો આદિવાસી બતાવીને જતો રહ્યો કે મારે કે મને કે ગાંજા ભાગા ગાંજા ભાંગનો એવો કે શોખ છે જરસનો, એટલે હું ત્યાં લઈને હું હું ત્યાં લેવા માટે જઉં છું એમ કે નથી લો કે નથી કે નશો કરાવવા પદાર્થ એમ ગમે તે જે કંઈ ભાંગ ભાંગ્યું હોય એ હું લેવા માટે જઉં છું, આવ્યો છું એમ. અને સ્વામીજીનો રસ્તો બતાવ્યો અને પેલો માણસ જતો રહ્યો. અમને પણ પેલો આ બે જણા એવા જ એવો જ પ્રસંગ, એના જે ટાઈપનો પ્રસંગ. અમને પેલી બાજુ જ્યાં જવાનું હતું ત્યાં અમને ના ગયું, ત્યાંના એના બધા અહીંથી કઠિન રસ્તે લઈ ગયો અને એ નીકળી ગયો. અને આગળ સંન્યાસી મહારાજ પેલો ચાલતો યુવાન સંન્યાસી એ આગળ નીકળી ગયો, પેલો રાજપૂત રસ્તો રાજપૂત આગળ નીકળી ગયો. હું ને સંન્યાસી બે અમે પાસે વાતો કરતા ચાલતા હતા. એટલે બે ત્રણ ઝૂંપડીઓ હતી, તો બે ત્રણ ઝૂંપડીઓ આદિવાસી બાઈઓ આવી, એ ઠહેરો મહારાજ, ઠહેર જાઓ, આપકા કમંડલો દે દો. સંન્યાસી અને અમે કોઈ આવી અપેક્ષા કોઈ રાખી નથી આવું કંઈ થશે એકદમ. એક યુવાન છોકરી મોટી અને એની સાથે એક નાની છોકરી હતી. ખખડાઈને એને કહ્યું, સંન્યાસી મહારાજ યુવાન હતો બારવાળો, નહીં દેંગે કમંડલ તુમકો, ક્યાં કર લોગે તુમ, ફિર કલ હમ કલ સવેરે ડોલ ડાલ ક્યાં કરેંગે. ડોલ ડાલ એટલે નાવા ધોવાનું દાદરું ધોવાનું કમંડલું એના માટે એટલે ડોલ ડાલ કે એમ ક્યાં કરેંગે એમ, નહીં દેંગે જાઓ ચલો ભારત, એસે તો બહુત આતે હૈ. અમારા બંને હાથમાં લાકડી હતી અને પેલી હાથમાં કોઈ હથિયાર નહોતું, નંબર એક. અને નંબર બે, આટલું બધું ઝૂંપડાઓ હતા પણ સદભાગ્યે કોઈ પુરુષ નહોતો ત્યાં આગળ. આદિવાસી પુરુષો નહોતા કે બીજા કોઈ ન હતા, બધા ક્યાં ગયા હતા કે ખેતીવાડી કરતા જઈએ કે જંગલમાં ગયા, પણ એકલી બાઈ એકલી હતી અને નાની છોકરી જ હતી એની.
પેલો સંન્યાસી મહારાજ આમ એને પાર થોડો વધારે બતાવ્યો વધારે, ચલો મહારાજ. અને હવે બંને નીકળી ગયા અને કંઈ કશું ના થયું અમારે એમ, કારણ કે તાકાત એ પેલી એકલી પડી ગઈ, અમારે બે લાકડીવાળા હતા, એટલે આ લૂંટવા પડે એમ, કોઈ તાકાત ચાલે નહીં એમ. એટલે પહેલી પરિક્રમા હાવ હોવાનું બધું. બીજી પરિક્રમાની અંદર એવું થયું કે અમારું આઠ દસ જણનું ગ્રુપ હતું અને સુલપાણી જાળીમાં જતા હતા અમે. અમારી સાથે એક ચાર પાંચ એમપીના ખેડૂતો હતા, એક શાસ્ત્રી હતો, વિદ્વાન માણસ હતો, બ્રાહ્મણ હતો, હું એ હતો, એક એક પાછો આદિવાસી જંગલનો હતો પાછો, એનું નામ તો રાજુ બરેલા, રાજુ બરેલા. એ આઠ દસ જણા અમે જતા હતા. અને રાજુ બરેલા હતો આદિવાસી જ હતો એમ. એને એનો શોખ હતો બીડી સિગરેટનો, તો હું એને દરરોજ દસ રૂપિયા સવારનો પરમ આપું અને ફર્સ્ટ ક્લાસ સિગરેટ એને લાવી દઉં. એક સિગરેટ સવારે સિગરેટ સવારે પીવડાવું એટલે ખુશ ખુશ થઈ જાય, અરે મહારાજ અબ તો હમ આપકે સાથ હી ચલેંગે, હમકો બહુત મજા આયા. જંગલમાં ચાલતા ચાલતા જતા હતા અમે. આદિવાસી બે ચાર પછી આવ્યા અને આગળ જતા રહ્યા અને જંગલ પૂરું થવાની થોડીક થોડા કિલોમીટર બાકી હશે અમે, અને જતા જંગલમાં જ જતા હતા. એટલે અમે બે આદિવાસી ટેકરા પર ઊભા હતા, એ જ બે એ લોકો બાઇક લઈને આગળ નીકળી ગયા, પછી પાછા ઊભા હતા. તે બાદ રાજુએ રાજુ બરેલાએ બોલાયા, એ ઇધર આવો, તુમ ક્યાં સમજતે હો, તુમ બાત કરોગે तुम्हारी भाषा में तो हमको पता नहीं चलेगा, मैं भी बिल्लड़ हूँ, मैं भी जानता हूँ आपने क्या किया है, आगे जाके आप महाराज को लूटना चाहते हो, काट के रख दूंगा। એણે જે પાવરથી વાત કરીને પેલા બે ભાગી ગયા. મહારાજ પછી કે મહારાજજી ये लोग चल कर गए ना, बात ये कर गए, महाराज तो पीछे चलते आगे चले गए, घड़ी बड़ी कैमरा जो हुआ था अपना हाथ लूट लेंगे और भाग जाएंगे, ये ऐसी बात करते वो, मैंने सुन ली बात, इसलिए मैंने बोला आप सब तो हम सब है इधर, क्या ताकत है उसकी, मैं हूँ ना, मैं बिल बिल्लड़ हूँ, काट के रख दूंगा उनको। એટલે બીજા ભાગી ગયા. મેં આવો પ્લાન પેલા કરેલો. હવે હું તો બિલ્લડ એટલે હાલ આદિવાસી ભાષા ના જાણે, કશું ના જાણીએ, પણ આને તમે શું કહી શકો? ચમત્કાર શબ્દ મારા કોઈ પુસ્તક મેં મેં વાપર્યો નથી એમ. ચમત્કારની અંદર ચમત્કારની ભાષા માનતો જ નથી, પણ પ્રસંગો બધા બને છે. એના પ્રસંગોના માત્ર ભગવાનની કૃપા જ કહેવાય, બીજું કશું જ નથી. આમ ભગવાનને કૃપા પ્રસાદ જ કહેવાય. આ પ્રસંગો બને. અમે હું આવ્યો તો મેં કહ્યું મને લૂંટાનો અનુભવ કરો તેમ કે પરિક્રમામાં લૂંટાવો તો શું થઈ જાય, બધું કશું ના આવે તો કેવું થાય, પણ ભગવાને આપણને બે વખત બચાવ્યા એમ.
તમે નર્મદા નદીઓમાં ભળતી જે ચાલીસ પિસ્તાલીસ બીજી નદીઓની વાત કરી, તો એ જ્યારે આપણા રસ્તામાં આવે તો એનો સુવિધાઓ હોય છે એને પાર કરવાની વગેરે?
આમાં કેટલીક નદીઓ થોડી છીછરી હોય, કેટલીક નદીઓ જો મારા ટાઇટલનો પોસ્ટ છે ને, મારા પુસ્તક જે સજોડે પરિક્રમાનું, એને ટાઇટલનો ફોટો છે જુઓ, એમાં જે જે નદી એ છીછરી નદી હતી, અમે ચાલી નીકળી જાય. કેટલીક નદીઓમાં ઘૂંટવા જેટલું પાણી હોય, કેટલીક નદીઓમાં કમર જેટલું પાણી હોય, કમર જેટલા પાણીના બી ફોટા છે એમાં તમે જો ખ્યાલ આવે. અને ખૂબ શક્તિશાળી પ્રવાહ હોય એવું પણ હોય, તમારે સાચવીને ચાલવું પડે. અને કેટલાક વધુ ઊંડી નદીઓ તો ત્યાં નાની નાની નાવડીઓ ચાલતી હોય છે. નાની નાની નાવડીઓ ચાલતા એટલે પરિક્રમાવાળા પાસે દસ વીસ રૂપિયા લે બી ખરા અને પરિક્રમાવાળા પાસે ના પણ લે, અને થોડો વાહન વ્યવહાર તો ચાલતો છે ને આવવા જવાનો, એટલે એટલે નાના નાના નાવડી પણ મળી રહેતી હોય છે. કાં તો તમારે ચાલીને તમારે કેટલી જગ્યાએ કેવી એવું બને કે તમારે નાવડી વખતે ના હોય તો થોડું ચાલીને તમે જાઓ તો એકાદ બે કિલોમીટર ચાલો તો નાનો પુલ ક્યાંક ને ક્યાંક મળી જાય. પણ મોટે ભાગે નાવડીની વ્યવસ્થા થઈ જાય. પરિક્રમાની જે સિઝન જે આ છે October, November, December, January, February, March, આ પાંચ છ મહિના પરિક્રમાના ખાસ છે. ઓક્ટોબર એટલે દિવાળીની શરૂઆત થાય આપણે. October, November, December, January, February, March, April અને મે, આ છ સાત મહિના સુધી બધી નદીઓ એ લોકો બધા એ લોકો રોટલા કમાવાના છે બિચારા, એટલે નાવડીની વ્યવસ્થા થઈ જતી હોય છે. અને આપણે જ્યાં ઉત્તર કિનારો, અરે દક્ષિણ કિનારો પૂરો થાય તમારો, દક્ષિણ કિનારો એટલે સામેવાળો કિનારો, મેં વાત કરી અંકલેશ્વર સાઈવાળો, એ દક્ષિણ કિનારો પોતે ત્યાં વિમલેશ્વરના વિમલેશ્વર નામનું સ્થળ છે, ત્યાંથી નાવની અંદર મોટી વ્યવસ્થા કરવામાં આવે છે. અને ત્યાં કેટલીક વખત તો સિઝનની અંદર ત્રણસો ત્રણસો ચારસો ચારસો પેસેન્જર ભેગા થાય છે. એક નાવની અંદર ત્રીસ ચાલીસ પચાસ માણસ બેસાડીને એવી દરરોજ આઠ આઠ દસ દસ નાવ નીકળતી હોય છે. અને ત્રણથી ચાર કલાક હોય, અહીં નેવુંથી સો કિલોમીટરનો રન છે, ત્રણ ચાર કલાકનો રન લઈને તમને સામે કિનારે ઉતારે છે. એટલે બધી વ્યવસ્થા તો છે જ, બધી નદીઓ છે છતાં પણ વ્યવસ્થા બધી જગ્યાએ મળી જાય છે.
કોઈ સ્પેસિફિક તિથિ કે તારીખ કે એવું કંઈ હોય છે પરિક્રમા શરૂ કરવા માટે?
સામાન્ય રીતે આપણે ત્યાં ચાતુર્માસ શબ્દ વપરાય છે. ચાતુર્માસ એટલે ચોમાસાના ચાર મહિના, એટલે વરસાદ પડે એ ચાર મહિનામાં અમે મોટે ભાગે પ્રવાસ લોકો ઓછો કરતા હોય. કેટલાક લોકો હિલ સ્ટેશન પર જતા જુદી વાત છે, પણ ધાર્મિક પ્રવાહ, ધાર્મિક રીતિ વિધિઓની વાત છે, એમાં ચાતુર્માસમાં ક્યાંય નહીં કરવાનું એક સ્થળે ત્યાં જૈનો પણ એવું માને છે, આપણા સંન્યાસીઓ પણ એવું માને છે. એટલે ચાર મહિના એટલે આષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આસો એટલે દિવાળી આપણી, આસો મહિના એટલે આ ચાર મહિના, ત્રણ ચાર મહિનામાં પ્રવાસ કોઈ ના કરે, પરિક્રમાવાળા પણ લોકો આશ્રમમાં રોકાઈ જાય. અને દિવાળી આવે, દશેરા આવે, પરિક્રમા શરૂ થાય. એટલે મોટે ભાગે કાં તો દશેરા અથવા તો દિવાળી પછી જે કાર્તિક સુદ એકાદશી આવે, દેવ ઉઠી એકાદશી, દેવ શનિ એકાદશી ચાતુર્માસ શરૂ થાય, દેવ ઉઠી એકાદશી એ ચાતુર્માસ પૂરો થાય. એટલે દેવ શનિ કાર્તિક સુદ એકાદશી એના દિવસે તમે નીકળી શકો અથવા દશેરાના દિવસે પણ નીકળી શકાય. એ તમને બહુ અનુકૂળ આવે. એનું કારણ શું છે કે ઠંડીની શરૂ શરૂઆત હોય અને તમે છ સાત આઠ મહિના મળી રહે. મેં ના કહ્યું October, November, December, January, February, March, April, May. May મહિનામાં ત્યાં સમુદ્રમાં તોફાન ચાલુ થાય, મે જૂનની વરસાદની આવે જૂનની આજુબાજુ, એટલે એ છ સાત મહિનામાં તમે પરિક્રમા પૂરી કરો તો તમને વિમલેશ્વરી નાવમાં તમે સામે જવાનું મળી રહે, નહીં તો પછી તમારે ક્યાંક રોકાઈ જવું પડે. ચોમાસું બેસી જાય અષાઢ મહિના પછી જેવી આ ચોમાસાની જૂન ને જુલાઈમાં ચોમાસામાં ચોમાસા શરૂઆત થાય ને એ ત્યાં સમુદ્રમાં પણ તોફાનો આવે અને નાવડા બંધ થઈ જાય. એટલે એ પહેલાં તમે આ રીતે કાર્તિક મહિનામાં નીકળો તો ખૂબ અનુકૂળ આવે તમને. સન તમને ઠંડી થોડી નડે પણ બીજી અનુકૂળતા તમને બધી આવી જાય બધી એમ. એટલે કાર્તિક મહિનામાં શરૂ કરો તો સરસમાં સરસ એમ.
ત્યાં નદી કિનારે જે આશ્રમો અને સંસ્થાઓ હોય છે એ કોઈ ફેસિલિટી કે એવી કંઈ પ્રોવાઈડ કરતા હોય છે, ખાસ કરીને જે યાત્રાળુઓ એમના માટે?
આમ આ બધું કામ છે, બધું સેવાનું કામ છે. બધું સેવાનું કામ છે એટલા માટે કીધું, કેટલાક આશ્રમો સદ્ધર આશ્રમો પણ છે. મતલબ નારેશ્વરની જ વાત કરું, નારેશ્વરના દરરોજ બસો પાંચસો હજાર હજાર માણસોને જમવાનો વ્યવસ્થા થાય છે. ત્યાં ઘણા આશ્રમો જ્યાં પચીસ પચાસ સો બસો માણસો યાત્રાળુ હોય, પરિક્રમાવાળા, બધાને જમવાની વ્યવસ્થા મળે છે. પણ બધી જ જગ્યાએ વ્યવસ્થા મળે એવું નથી. પણ મોટાભાગના આપણા જે ગામો છે નર્મદા કિનારે બધા ગામોમાં રામજી મંદિર હોય, હનુમાનજીનું મંદિર હોય, મહાદેવજીનું મંદિર હોય, કોઈ પણ નાના મંદિર હોય, ત્યાંના મહાત્મા હોય એ બધાનું સેવા કરવા માટે એ લોકો ભેખ ધારે હોય છે. વૈષ્ણવી મહાત્મા બધા હોય છે બિચારા તમારા માટે, અરે મહારાજ આપ બેઠો, જિકર કરને કી જરૂરત હમ બના દેંગે. લગભગ મોટા ભાગના બધા જ મહાત્માઓ તમને હાથે બનાવવા નથી જતા. પણ કેટલીક વખત એવું હોય કે પેલા એ બિચારો એકલો પહોંચી ના વળો, આઠ દસ મહાત્માનું ટોળું હોય, એ એ થાકી ગયો હોય તો મહારાજ આટા લે લો, આ તો દાળ ચાવલ લે લો, આપ બના લો. એટલે તમારે બનાવવાનો પણ વારો આવે પરિક્રમા. બધી જગ્યાએ સારી વ્યવસ્થા મળે એવું નથી, પણ મોટે ભાગે ઘણા આશ્રમોમાંથી તમે બધું કેટલીક વસ્તુઓ પણ મળતા. પહેલાંના જમાના જ્યારે લોકો લૂંટાતા હતા ને એ સમયે બધા આશ્રમવાળા વસ્ત્રો પણ આપતા હતા, ઓઢવા પાથરવાનું બી આપતા હતા, વાસણો પણ આપતા હતા. હું મારી પોતાની વાત કરું, અમે ત્યાં ઉત્તર કિનારાની વાત છે, સુલપાની જાળી પહેલાંની વાત છે. અમે એક આશ્રમમાં ઉતર્યા હતા. અમે થોડું આપણને થોડું સેવાનો થોડો શોખ, એટલે આશ્રમ અમે ગયા સવારના પર આશ્રમ બાળી ધોળી સાફ કર્યું, જાજુ બાથરૂમ ધોઈ નાખ્યા અને બેઠા. એટલે ત્યાં મહારાજે જે મહંત હતો જોતો હતો એમ, એક વ્યાસજી આપ ઇધર રૂક જાઓ. હવે તો હતો ફેબ્રુઆરી મહિનો હતો, આપ ચાતુર્માસ ઇધર કરકે જાને કા, ચાતુર્માસ આપ ઇધર કરના, આપકી પત્ની કો ફોન કરકે બોલ દો ये લો મોબાઈલ, યહીં રૂક જાઓ. હવે આ તો ફેબ્રુઆરી મહિનો હતો હતી, અને ચાતુર્માસ એટલે તો જુલાઈ ઓગસ્ટ ઓક્ટોબર નહીં છ સાત આઠ મહિના, આઠ મહિના સુધી મને રોકાવાનું કહેતો હતો. મહારાજ ચલો મેરે સાથ. એના સ્ટોર રૂમમાં લઈ ગયા. સ્ટોર રૂમમાં જોયું તો શેતરંજીઓ, બ્લેન્કેટ, કાબડા, શાલો ને વાસણો ને બધું આખું આખું હોલ ભરેલો હતો. મહારાજજી સબ મેં એક એક ચીજ સબ લે લો, નવું કમંડલ લો, થાળી વાળા લઈ લો, શાલ લઈ લો, બ્લેન્કેટ લઈ લો. तो महाराज मेरे पास जो है वो पर्याप्त है, मुझे और किसी की ज़रूरत नहीं है, मुझे कुछ नहीं चाहिए। अरे तुम्हारा कंबल तो फटा हुआ है, थोड़ा ज़्यादा वजन वाला है, ये जापान का, जापान से आया हुआ इम्पोर्टेड ब्लैंकेट है, इसका ढाई सौ ग्राम का वजन है, ठंडी में भी आपको बहुत रक्षा करेगा, ये ले लो। મેં ધીમેથી કહ્યું, પ્રેમથી વધારે ના કહેવાય, મેરે પાસ. એટલે આવા આશ્રમો બધી વસ્તુ હોય છે, એ લોકો જરૂરિયાતવાળાને આપતા હોય છે, બધી વસ્તુ મળી રહેતી હોય છે અને બધી જગ્યાએ લોકો આશ્રમવાળા વ્યવસ્થા કરે છે. પણ આપણે જરૂરિયાત નથી એટલે મારે સાથેવાળો એક હતો એ કે મહારાજ મુઝે બ્લેન્કેટ કે જરૂરત, મેં લે લો એટલે બ્લેન્કેટ કે જરૂરત હતો, એને લઈ તો મેં કશું ના લીધું. એટલે આશ્રમો બધી સેવા કરે છે, મંદિરોવાળા બી સારી સેવા કરે છે.
મેં તમારી પુસ્તકમાં વાંચ્યું હતું કે જે એવા વ્યક્તિઓ હોય, જે યાત્રાળુ હોય, જેમના જોડે કોઈ કિંમતી વસ્તુ હોય કે વધારે પૈસા લઈ નીકળ્યા હોય, તો એ લોકો જે આશ્રમો છે કે જે સંસ્થાઓ છે એમને એની પણ ફેસિલિટી આપતા હોય છે. તો એ શું આપતા હોય છે ફેસિલિટી તરીકે?
આમાં મહત્વનું શું છે, આ આ જે આખી સેવાનો ઉદ્ભવ એવી રીતે થયો કે સુલપાનની જાળી છે ને, સુલપાનની જાળી એટલે તમે ઓમકારેશ્વરથી નીકળો તો લગભગ ત્રણસો એક કિલો બસો ત્રણસો કિલોમીટર બી રાજઘાટ નામનું સ્થળ આવે છે. રાજઘાટ બળવાની નામનું બહુ મોટું શહેર છે. એટલે જ્યાંથી ટૂંકમાં સુલપાણી જાણે શરૂઆત થાય છે. આપણે જેને એમ કે ગેટ ઓફ ઇન્ડિયા જેમ ગેટ ઓફ સુલપાણી, ત્યાં રાજઘાટ નામનું સ્થળ છે. ત્યાં મહાત્મા ગાંધીની સમાધિ પણ તે બનાવેલી છે ત્યાં આગળ. અને સામે ચીખલદા કરીને ગામ છે સામે. એટલે એ રાજઘાટથી પછી તમારે નક્કી કરવું પડે, થોડા અંદર બહારની બાજુ જાઓ, અંદર પાંચેક કિલોમીટર દૂર બળવા બળવાની કરીને મોટું શહેર બળવાની. તમે જો બળવાની ફરીને જવું હોય તો ત્યાંથી બધો આખો રોડ, એટલે જંગલને મૂકીને જંગલને ફરીને બહારથી નીકળીને જવું હોય તમારે, જ્યારે કે સલામતી મુસાફરી એકદમ. મારી પત્ની સાથે હતો ત્યારે મને કોઈ સંગાત ના મળી ગયો. ચાર પાંચ બીજા ત્રણ ત્રણ જણા મળી ગયા હોત તો અમે જંગલમાંથી જવાના હતા, પણ કોઈ સાથ ના મળ્યો. બધા કેટલાક અમે બે ત્રણ દિવસ રોકાવાના છે, કેટલાક નહોતું જવું, અને કેટલાક લોકો વાહનવાળા હતા બધા. એટલે અમે બે જણા સુલપાણી જણાવ્યું તો ના જઈ શક્યા. એટલે બહારનો રસ્તો છે એ લગભગ સો બસો કિલોમીટર વધી જાય ત્યાંથી બળવાની, ત્યાંથી બાવન ગજાના પ્રકાશા અને ડેડિયાપાડા એવો મોટો રસ્તો છે. એટલે બહારના રસ્તેથી પણ જવાય. અને જંગલથી જવા માટે હું આજે સ્થાન કહ્યું રાજઘાટ, તો રાજઘાટની અંદર વ્યવસ્થા એવી છે, રાજઘાટથી પછી પછી ત્રણસો ચાર કિલોમીટર તમારે જવું પડે. તે રાજઘાટ ખાતે ત્યાં નર્મદા મંદિરમાં એ લોકો ત્યાંના વ્યવસ્થાપકો છે, ટ્રસ્ટીઓ એવી સેવા કરે છે. સેવા એટલે તમારી પાસે જે કિંમતી વસ્તુ હોય તો તમે આપી દો. તમે તમે વિમલેશ્વર લગભગ ત્રણસો કિલોમીટર ત્રણસો ચાર કિલોમીટર જેવું થાય, તમે ફરીને ત્યાંથી પછી નાવમાં બેસીને સામે કિનારે આવો અને ત્યાંથી ફરીને ચાલતા ચાલતા ગુજરાત પસાર કરીને ચીખલધામે આવો, સામે કિનારે આવો, તમે ફોન કરો તો તમને બધું આપી જાય.